એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે કપાસનો પાક અને ફૂગનાશકનું મહત્ત્વ કેવું છે. હવે ખેડૂત મિત્રો, અમે ઘણા વર્ષોથી કપાસની સીધી ખેતી સાથે લાઈવ સંકળાયેલા છીએ, એટલે કપાસનો બહોળો અનુભવ અમારી પાસે છે. છતાં પણ અમારાથી વધારે અનુભવ તમારી પાસે પણ હશે તેવું અમે માનીએ છીએ. હવે ખેડૂત મિત્રો, ફૂગનાશકના છંટકાવ કરીએ તો ઉત્પાદનમાં ચોક્કસ આપણને સારામાં સારું વળતર મળે અને વીણી છે તે પણ ખૂબ સારી એવી આવે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે તમે પરાશરાભાઈ ફૂગનાશકનો છંટકાવ કરો છો કે નથી કરતા? ખેડૂત મિત્રો, જરૂરિયાત હોય તો જ અમે કરીએ છીએ, કારણ કે અમારે લાંબા ગાળા સુધી કપાસ ઊભો રાખવાનો હોય અને જિબ્રેલિક એસિડ અમે ક્યારેય નથી છંટકાવ કરતા. જે ખેડૂત મિત્રો જિબ્રેલિક એસિડનો વધારે પ્રમાણમાં ઉપયોગ છંટકાવમાં કરે છે તેવા ખેડૂત મિત્રોને અવશ્યપણે ચોક્કસ ફૂગનાશકોનો છંટકાવ છે તે કરવો જોઈએ, કારણ કે જિબ્રેલિક એસિડથી પાક છે તેની જે કોષ દિવાલ છે તે ખેંચાઈને વધે છે, એટલે પાતળી પડી જાય છે અને તેના ઉપર ફૂગનું આક્રમણ ઘણી વખત જોવા મળતું હોય છે. પરિણામે જિબ્રેલિક એસિડનો જે ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય તેવા ખેડૂત મિત્રો ફૂગનાશકનો છંટકાવ કરે તો ખૂબ સારામાં સારું વળતર મળી રહે. હવે વાત રહી શિયાળામાં, જ્યારે ઝાકળ આવતી હોય ખેડૂત મિત્રો, ત્યારે ફૂલ ચાપવા ઘણી વખત ફૂગની અસરને લીધે છોડમાંથી ખરી પડતા હોય છે અને ખેડૂત મિત્રો પોષક તત્વની ખામી બતાવતા હોય છે. તો આવા સમયે ખેડૂત મિત્રો તમારે ફૂગનાશકનો છંટકાવ કરવો હોય તો ખૂબ સારામાં સારું કામ ટેબુકોનાઝોલ છે. આ ઉપરાંત હેક્ઝાકોનાઝોલ, ડાયફેનોકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ અથવા તો જાઇનેબ અને હેક્ઝાકોનાઝોલનું જે મિશ્રણ આવે છે તેનો છંટકાવ, સાઇમોક્ઝાનિલ અને મેન્કોઝેબનું મિશ્રણ, કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ છે. આ ઉપરાંત હેક્ઝાકોનાઝોલ અને કાર્બેન્ડાઝિમ આનું પણ છંટકાવ તમે વ્યવસ્થિત રીતે કરો તો ખૂબ સારામાં સારો ફાયદો ખેડૂત મિત્રો ફૂલ ચાપવા ખરતા અટકી જાય છે ફૂગને લીધે, ઝાકળને લીધે, તેમાં ઘણો બધો ફાયદો છે. તે આવા ફૂગનાશકોના છંટકાવ તમે કરેલા હોય તો ખૂબ સારામાં સારું વળતર મળે અને કપાસનું ઉત્પાદન પણ આપણે ખૂબ સારું એવું લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, અમારા અનુભવ પ્રમાણે એટલું જ અમે તમને જણાવીએ છીએ કે જરૂરિયાત હોય તો મોંઘા ભાવના ફૂગનાશકોના છંટકાવ પણ કરવા જોઈએ. અત્યારે આ આપણે વાતાવરણ વાદળછાયું, ક્યાંક ક્યાંક વરસાદ છે, ક્યાંક ક્યાંક રેડા ઝાપટા પડી જાય છે. ત્યાર પછી કોઈ ખેડૂત મિત્રોને છોડ ઉતરતા હોય તો કાર્બેન્ડાઝિમ અને હેક્ઝાકોનાઝોલનું જે મિશ્રણવાળું ફૂગનાશક આવે છે તેનો છંટકાવ કરે તો ખૂબ સારામાં સારો ફાયદો થાય, અથવા કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબનું છંટકાવ કરે તો પણ ખૂબ સારો ફાયદો મળે. અને હેક્ઝાકોનાઝોલ અને ઝાઇનેબ આનું મિશ્રણવાળું ફૂગનાશક પણ મળે છે. આના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ છે અને સાયમોક્ઝાનિલ અને મેન્કોજેબવાળું કન્ટેન્ટ ધરાવતું ફૂગનાશકના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ કપાસના મોટાભાગના ફૂગના રોગોમાં જોવા મળેલા છે. તો khedut મિત્રો, અમારી અનુભવ આધારિત આ માહિતી તમારે અમલમાં મૂકવી કે ન મૂકવી, ટૂંકમાં જરૂરિયાત હોય તો ફૂગનાશકોના છંટકાવ કરવા જોઈએ, આપણે તેની ના નથી પાડતા. કપાસના પાકમાં ફૂગનાશકનું મહત્ત્વ ખૂબ છે, ઘણું છે અને પાક ઉત્પાદનમાં પણ ખૂબ સારામાં સારો રોલ ફૂગનાશક દવાનો khedut મિત્રો કપાસના પાકમાં મળે છે. અને તમે જે ફૂગનાશક પાછળ જે ખેતી ખર્ચ કરો તેનું અનેક ગણું વળતર કપાસના સારા ઉત્પાદનમાં આપણને મળે છે. એટલે જરૂર હોય તો ફૂગનાશકોના છંટકાવ પણ તમે કરી શકો છો. ટૂંકમાં આપણે જેમ કહ્યું તેમ કે જીબ્રેલિક એસિડનો જે khedut મિત્રો વારંવાર કપાસ વધારવા માટે છંટકાવ કરતા હોય તો તેવા કપાસના પાકમાં ફૂગનાશકોનો છંટકાવ કરે તો ફૂગના આક્રમણથી કપાસના છોડને બચાવી શકાય છે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસના પાકને ફૂગના રોગોથી બચાવી, ગુલાબી ઈયળનું સમયસર નિયંત્રણ કરી, ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ પણ હવે વધવાનો છે. થ્રિપ્સની નુકસાનીની માત્રા છે તે ઘણી બધી ઘટી ગઈ છે. થ્રિપ્સ ઠંડા વાતાવરણના લીધે અમુક જગ્યાએ જોવા મળે છે, બાકી થ્રિપ્સનો પીરિયડ છે તે હવે પૂરો થઈ ગયો છે અને લીલી પોપટી ક્યાંક ક્યાંક દેખાવા લાગી છે. તો તમે લીલી પોપટી, સફેદ માખી હોય તો સફેદ માખી અને ગુલાબી ઈયળનું સમયસર નિયંત્રણ તમે કરો તો ખૂબ સારામાં સારો ફાયદો khedut મિત્રો મેળવી શકો. આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલવાની અમે ભલામણ નથી કરતા. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી પ્રમાણે તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત, જીવાતમુક્ત, ફૂગમુક્ત બનાવી ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં.